ભારત માતા ક્યારે પણ વીર વિહીન નથી રહી. જ્યારે જ્યારે આક્રાંતાઓએ આ દેશને લૂંટવા માટેના પ્રયત્નો કર્યા છે, જ્યારે જ્યારે આ દેશ ઉપર સંકટોના વાદળો ઘેરાય છે, ત્યારે ભારત માતાને આ સંકટોના વાદળમાંથી મુક્ત કરવા માટે અનેક અનેક સપૂતો સમયે સમયે આવ્યા છે. એવા જ એક વીર સપૂતની આપણે વાત કરવી છે ત્યારે, એનું જીવન ગાથાને આપણે વાગોળવી છે ત્યારે, એની પુણ્યતિથિ આપણે નજીક આવી છે ત્યારે, આપણે એને પૂરી શ્રદ્ધાંજલિ આપવી છે ત્યારે આપણે એક એવા સપૂતની વાત કરવાની છે. એ સપૂત એટલે ભારત માતાનો વીર સપૂત અમર શહીદ રાજીવ દીક્ષિત. ત્રીસ નવેમ્બર ઓગણીસો સડસઠ ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લાની અંદર નાનું અમથું એક ગામ જેનું નામ હતું નાગ ગામ, એની અંદર રાજીવ દીક્ષિતજીનો જન્મ થયો. પિતાજી રાધેશ્યામ દીક્ષિત, માતા મિથિલા દીક્ષિત, નાના ભાઈ પ્રદીપ દીક્ષિત, આવા એક નાના અમથા પરિવારની અંદર તેનો જન્મ થયો. એ આજીવન બ્રહ્મચારી રહ્યા. શિક્ષણની વાત કરીએ તો કાનપુરની અંદર તેમણે એમટેક પૂરું કર્યું. એમના ગુરુ હતા પ્રોફેસર ધરમપાલજી, જેઓ ગાંધીજી સાથે ખૂબ એમના સંઘર્ષકાળની અંદર પ્રોફેસર ધરમપાલજી રહ્યા હતા. રાજીવ દીક્ષિતજીના ગુરુ ધરમપાલજી હતા. રાજીવ દીક્ષિતજી જે ડેટાની વાત કરે છે, જે ડોક્યુમેન્ટની વાત કરે છે, જે દસ્તાવેજોની વાત કરે છે, એ પ્રોફેસર ધરમપાલજીએ રાજીવ દીક્ષિતજીને આપ્યા હતા. હવે રાજીવ દીક્ષિતજી ક્રાંતિકારી કેવી રીતે બન્યા એની પાછળની એક બહુ મહત્વની ઘટના છે. બે ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસી મધ્યપ્રદેશના ભોપાલ શહેરની અંદર એક દુર્ઘટના બની. યુનિયન કાર્બાઇડ નામની કંપની કે જેના માલિક વોરેન એન્ડરસન હતા, તે કંપનીની અંદર રાતોરાત દુર્ઘટના બની, એક ગેસ લીકેજ થઈ જેનું નામ હતું મિથાઇલ આઇસોસાયનેટ, અને હજારો લોકો તેમાં મૃત્યુને ભેટ બન્યા, હજારો લોકો પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી અને હજારો લોકો વિકલાંગ બની ગયા. રાજીવ દીક્ષિતજી આ ઘટનાથી ખૂબ દુખી થયા અને એમનું દ્રઢપણે માનવું હતું કે આ કોઈ કુદરતી ઘટના નથી, આ કોઈ આકસ્મિક ઘટના નથી, આ પ્રોપર રીતે પ્લાનિંગ કરેલું એક બહુ મોટું કાવતરું છે. અને આ એક ઘટના બાદ રાજીવ દીક્ષિતજીએ પોતાનું સંપૂર્ણ જીવન રાષ્ટ્રના પુનરુત્થાન માટે ખર્ચી નાખવાનો સંકલ્પ કર્યો. અને આ ઘટના બાદ વિવિધ પ્રકારની મુવમેન્ટો રાજીવભાઈ કરવાનું શરૂ કર્યું જે રાષ્ટ્રના પુનરુત્થાન માટે હતું, અને એક સંગઠનની રચના થઈ જેનું નામ હતું આઝાદી બચાવો આંદોલન. હવે સ્વતંત્ર ભારતમાં આઝાદી બચાવવાની કોઈ વાત કરે તો લોકોને લાગે આ તો બિલકુલ મૂર્ખામી જેવી વાત છે, પરંતુ રાજીવભાઈની ખૂબ દૂરંદેશીતા હતી. એમને એવું સ્પષ્ટ માનવું હતું કે આપણે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયા છે, પરંતુ અંગ્રેજીયત, આ અંગ્રેજીની અંગ્રેજોની જે માનસિકતા છે, આ વિવિધ પ્રકારની કંપનીઓ જે આપણા રાષ્ટ્રને લૂંટી રહી છે, એની ગુલામીમાંથી આપણે મુક્ત નથી થયા. અને સ્વતંત્ર ભારતમાં પહેલી વખત સ્વદેશી કોઈ શબ્દને સૌથી વધારે પ્રસ્થાપિત કર્યો હોય તો એક અને એકમાત્ર વ્યક્તિ હતા, એ હતા રાજીવ દીક્ષિતજી. ઈસવીસન ઓગણીસો ચારની અંદર લોર્ડ કર્ઝન નામના એક અંગ્રેજી અધિકારીએ બંગાળના ભાગલા કરવાનું જ્યારે વાત કરી અને એ ભાગલા ધર્મના આધારે કરવાના હતા, ત્યારે ત્રણ મહાન ક્રાંતિકારી, મહારાષ્ટ્રની અંદર બાળ ગંગાધર તિલક, પંજાબની અંદર લાલા લજપતરાય અને બંગાળની અંદર બિપિનચંદ્ર પાલ, જેને લાલ બાલ પાલની ત્રિપુટીના નામે ઓળખવામાં આવે છે, ઈસવીસન ઓગણીસો ચાર થી લઈને ઈસવીસન ઓગણીસો અગિયાર સુધી સ્વદેશી મુવમેન્ટ ચલાવી, નોન કોર્પોરેટ મુવમેન્ટ ચલાવી અને પહેલી વખત અંગ્રેજ લોકોએ પોતાને લીધેલો નિર્ણય પાછો ખેંચવો પડ્યો. આ એક ઘટનાથી પ્રેરાઈને રાજીવ દીક્ષિતજીએ નક્કી કર્યું કે આપણે સ્વતંત્ર ભારતની અંદર ફરીથી નોન કોર્પોરેટ મુવમેન્ટ ચલાવવી જોઈએ અને એના કારણે સ્વદેશી આંદોલનની શરૂઆત થઈ. એવી જ રીતે ખેતી ક્ષેત્રે પણ રાજીવ દીક્ષિતજીનું ખૂબ મહત્વનું યોગદાન રહ્યું છે. ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ભારતની અંદર વિવિધ પ્રકારના ક્લાઇમેક્સ ઝોન છે. ભારતની અંદર યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ નાખી નાખીને આપણી જમીનને આ લોકો બરબાદ કરી રહ્યા છે અને મોટી મોટી કંપનીઓ ભારતને શોષિત કરીને પોતાનો સ્વાર્થ સિદ્ધ કરી રહ્યા છે. તેની માહિતી એક સામાન્ય ખેડૂતને મળી શકે, સામાન્ય ખેડૂત યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડના ચક્કરમાંથી કેવી રીતે બહાર આવી શકે, સામાન્ય ખેડૂત પર ઓર્ગેનિક ફાર્મિંગ કેવી રીતે કરી શકે, આવી એક બહુ સારી ચળવળ રાજીવ દીક્ષિતજીએ ખેતી ક્ષેત્રે ખૂબ સારી રીતે ચલાવી હતી. ગૌરક્ષાની વાત કરીએ તો ગૌરક્ષા કેવી રીતે થઈ શકે એક બહુ મહત્વનો કોન્સેપ્ટ રાજીવ દીક્ષિતજીએ આપ્યો હતો. કારણ કે પ્રોફેસર ધરમપાલ, રાજીવ દીક્ષિતજીના ગુરુ, એક વાત ખૂબ દ્રઢપણે કહેતા હતા કે ભારતની અંદર ગાય જે છે એ માત્ર દૂધ માટે નથી, ભારતની અંદર ગાય જે છે એ ખેતી માટે ખૂબ જરૂરી છે. ભારતની જે દેશી ગૌવંશ છે તેના ગૌમૂત્રની અંદર બહુ સારી મેડિસિન પ્રોપર્ટી છે. ભારતની અંદર જે દેશી ગૌવંશ છે તેનું જે છાણ છે એ કાચું સોનું છે, જે ખેતી માટે ખૂબ જરૂરી છે. આવી સમજ ભારતના ખેડૂતોને પણ મળી શકે, એના વૈજ્ઞાનિક તથ્યો સાથે પ્રત્યેક ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે, ઘરે ઘરે ગાય બંધાય, ગૌશાળા સારી રીતે સ્વાવલંબી રીતે ચાલી શકે. વર્તમાન સમયમાં ગૌશાળા માત્ર દાનથી ના ચાલે, ગૌશાળા સ્વાવલંબી બની શકે, ગૌશાળાની અંદર વિવિધ પ્રકારના ઉત્પાદ બની શકે, ગૌમૂત્રથી બહુ સારી મેડિસિન બની શકે, ગૌમૂત્ર અને છાણના સંયોજનથી ખેતી ક્ષેત્રે બહુ સારું ખાતર બની શકે, પેસ્ટિસાઇડ બની શકે. આવો કોન્સેપ્ટ રાજીવ દીક્ષિતજીએ દશકો પહેલા આપી દીધો હતો કે જેથી કરીને ભારત જે છે, જે ખેતી પ્રધાન દેશ છે, એ પોતાના પગ ઉપર ઊભો રહી શકે.
નાના નાના ગૃહ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગ એ ભારતની રીઢની હડ્ડી છે, આવું રાજીવભાઈ સ્પષ્ટપણે કહેતા હતા. મોટી મોટી કંપનીઓ માત્ર ને માત્ર ભારતનું શોષણ ન જ કરી શકે અને ખાસ કરીને એમએનસી કંપનીઓ, મલ્ટીનેશનલ કંપનીઓ જે છે માત્ર ને માત્ર પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવાના ઉદ્દેશ્યથી જ ભારતમાં આવી છે. ભારત જે કંઈ ગુલામ બન્યું એ કંપની રાજથી જ બન્યું છે. બ્રિટિશો આવ્યા ત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના નામથી આવ્યા હતા અને આવી જ રીતે વર્તમાન સમયમાં પણ વિદેશી કંપનીઓ ભારતને લૂંટી રહી છે. એવી થર્ડ ક્લાસ ક્વોલિટીની વસ્તુઓ જેમાં કોઈ ટેકનોલોજીની જરૂર નથી, એવી ઘણી બધી કંપનીઓ જે ઝેર ભારતમાં વેચી રહી છે, નફો કરી રહી છે અને બધો જ નફો ભેગો કરીને પોતાના દેશમાં લઈ જઈ રહી છે. મલ્ટીનેશનલ કંપનીનો પ્રથમ વખત સ્વતંત્ર ભારતમાં કોઈએ વિરોધ કર્યો હોય તો એ માત્ર ને માત્ર રાજીવ દીક્ષિત હતા. કારણ કે એમનું સ્પષ્ટ માનવું હતું કે ગૃહ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, નાના નાના જે ગૃહ ઉદ્યોગ જે આખા ભારતમાં ફેલાયેલા છે એ જે ગૃહ ઉદ્યોગ છે એના કારણે ગામડાઓ ટક્યા છે, એના કારણે નાના નાના કસબાઓ ટક્યા છે. મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ જે મોટા મોટા મહાનગરોમાં સ્થાપિત થઈ રહી છે એના કારણે ખેતી તૂટી રહી છે, નાના નાના ગામડાઓ તૂટી રહ્યા છે. જે વર્તમાન સમયમાં જે દૂષણો આપણે જોઈ રહ્યા છે એ દૂર કરવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ એનો ઉકેલ વર્ષો પહેલા અમર શહીદ રાજીવ દીક્ષિતજી આપણને આપીને ગયા છે. તો ગૃહ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગ એ જ ભારતનો વિકાસ કરી શકે આવું રાજીવ દીક્ષિતજી સ્પષ્ટપણે કહેતા હતા. ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ અને વેસ્ટર્ન કલ્ચર જે આપણા ઉપર ખૂબ હાવી થયું છે એના સાયન્ટિફિક ડેટા વર્તમાન સમયની યુવા પેઢી, ભણેલી ગણેલી પેઢી પણ સ્વીકારી શકે એવા સંપૂર્ણ તથ્યો, સંપૂર્ણ સાયન્ટિફિક ડેટા રાજીવભાઈએ પોતાના અનેક વ્યાખ્યાનોમાં આપ્યા છે. ભારતીય સભ્યતા ઓર સંસ્કૃતિ, પશ્ચિમી સભ્યતા ઓર સંસ્કૃતિ મેં ક્યાં અંતર હૈ, આવા ઘણા બધા વિડીયો યુટ્યુબમાં આજે પણ પડ્યા છે. આ બધી વાત રાજીવ દીક્ષિતજી વર્ષો પહેલા કહી ગયા છે કે શા માટે ભારતીય સંસ્કૃતિ આપણા માટે ફાયદા કરે છે, શા માટે વેસ્ટર્ન કલ્ચર જે છે આપણા નથી આરોગ્ય માટે સારું નથી, આપણી સંસ્કૃતિ માટે સારું નથી, આપણા વેધર માટે સારું, અને ભવિષ્યની અંદર એક સશક્ત ભારતનું નિર્માણ કરવું હશે તો એ ભારતીય વિચારધારા પ્રમાણે જ થઈ શકશે. એટલા માટે રાજીવભાઈ સ્પષ્ટપણે કહેતા હતા કે મેં ભારત કો ભારતીયતા કી માન્યતા કે આધાર પર ફિર સે ખડા કરના ચાહતા હું, ઉસ કામ મેં મેં લગા હુઆ હું. ભારતને જો વિકાસ કરવો હશે તો એ ભારતીયતાની આધાર પ્રમાણે જ થઈ શકે. વેસ્ટર્ન કલ્ચર ખરાબ નથી, પરંતુ એ લોકો માટે સારું છે. આપણે જે વેધરમાં રહીએ છીએ, આપણે જે માહોલમાં રહીએ છીએ, આપણી જે કઈ સંસ્કૃતિ છે એના આધારે જ ભારત વિકાસ કરી શકે. આવા બહુ બધા વ્યાખ્યાન રાજીવ દીક્ષિતજીએ બહુ બધા સાયન્ટિફિક ડેટા સાથે આપ્યા છે.
ભારતીય શિક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો રાજીવભાઈએ પોતાના વ્યાખ્યાનોમાં મેકોલો શિક્ષા પદ્ધતિનો ખૂબ વિરોધ કર્યો છે. વર્તમાન સમયની જે શિક્ષા પ્રણાલી છે એમાં ખુમારી નિર્માણ થાય, વર્તમાન સમયમાં જે નાના નાના ગૃહ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગોના માલિકો નિર્માણ થઈ શકે, આવી વર્તમાન શિક્ષા વ્યવસ્થા નથી, કારણ કે એ ટીબી મેકોલો નામના એક વિદેશી વ્યક્તિએ ભારતમાં પ્રસ્થાપિત કરે છે. ભારતની જે સાચી શિક્ષા પદ્ધતિ હતી, જે ગુરુકુળ શિક્ષા પદ્ધતિ હતી, એ શા માટે જરૂરી છે? કારણ કે એ કૌશલ્યને પ્રાધાન્યતા આપતી હતી કે જે જે કૌશલ્ય છે ભારતમાં એનું એજ્યુકેશન મળવું જોઈએ, સારા સુથાર નિર્માણ થાય, સારા લુહાર નિર્માણ થાય, સારા એન્જિનિયરો નિર્માણ થાય. ભારતની જે કલા છે, કૌશલ્ય છે, એને સારી રીતે જગત સમક્ષ કેવી રીતે પ્રસ્થાપિત કરી શકાય એ ભારતીય શિક્ષા પદ્ધતિ, જે ગુરુકુળ શિક્ષા પદ્ધતિ હતી, એના આધારે જ થઈ શકશે. આવું રાજીવ દીક્ષિતજી સ્પષ્ટપણે પોતાના વ્યાખ્યાનમાં કહેતા હતા. અને આરોગ્યની જ્યારે વાત કરીએ છીએ ત્યારે રાજીવ દીક્ષિતજી એક સામાન્ય વ્યક્તિ માટે એક સરસ કોન્સેપ્ટ આપ્યો, એ આપ્યો સ્વદેશી ચિકિત્સા પદ્ધતિ. વર્તમાન સમયમાં આપણે આયુર્વેદની વાત કરીએ છીએ, વર્તમાન સમયમાં આપણે વિવિધ પ્રકારની ચિકિત્સા પદ્ધતિની વાત કરીએ છીએ. એક સામાન્ય વ્યક્તિ આયુર્વેદના સિદ્ધાંતોને સમજી શકે, એક સામાન્ય વ્યક્તિના જીવનમાં પણ નિરોગીતા આવી શકે, એ ચિંતા રાજીવભાઈને ખૂબ હતી. રાજીવભાઈ એક સારા ડોક્ટર પણ હતા. રાજીવભાઈ અનેક લોકોની ચિકિત્સા પણ કરતા હતા. રાજીવભાઈને હોમિયોપેથી મેડિસિન્સનું ખૂબ નોલેજ હતું અને એ પોતાની પાસે હોમિયોપેથી મેડિસિનની કીટ અચૂક રાખતા હતા, કારણ કે ઇમરજન્સીમાં એ કામ આવી શકે. ચિકિત્સા ક્ષેત્રે રાજીવભાઈ એક ક્રાંતિકારી મુવમેન્ટ ચલાવી હતી. બે હજાર સાતની અંદર ચેન્નઈમાં સાત દિવસનો આખો કાર્યક્રમ કર્યો, એનું ખૂબ સારી રીતે રેકોર્ડિંગ થયું અને સ્વદેશી ચિકિત્સાની સીડી પ્રત્યેક ભારતીય સુધી પહોંચી શકે એ ખૂબ સારો પ્રયત્ન એમના દેહાંત બાદ પણ થયો અને એના કારણે હજારો લોકો નહીં, લાખો લોકોના જીવનની અંદર પરિવર્તન આવ્યું. કારણ કે વાગ્ભટ જે ઋષિ થયા એમણે પોતાના જીવનકાળ દરમિયાન અષ્ટાંગ હૃદયમ, અષ્ટાંગ સંગ્રહ નામના જે ગ્રંથો લખ્યા, એના જે સૂત્રો હતા એ બધા સૂત્રોમાંથી સારા સારા પચાસ સૂત્રો રાજીવભાઈ લીધા અને એના આધારે સાત દિવસનું આખું વ્યાખ્યાન આપ્યું. વર્તમાન સમયની અંદર જે આપણે ઘાણીના તેલની વાત કરીએ છીએ, વર્તમાન સમયની અંદર જે આપણે ગોળ ખાવાની જે વાત કરીએ છીએ, વર્તમાન સમયની અંદર જે આપણે ખાંડનો વિરોધ કરીએ છીએ, આ બધા જે સાયન્ટિફિક ડેટા હતા એ ડેટા રાજીવ દીક્ષિતજીએ પ્રથમવાર સામાન્ય વ્યક્તિ માટે પ્રસ્થાપિત કર્યા હતા. તો ચિકિત્સા ક્ષેત્રે રાજીવભાઈ બહુ ક્રાંતિકારી કામ પોતાના જીવનકાળ દરમિયાન તે કરીને ગયા છે. મંચ ઉપરના રાજીવ દીક્ષિતજી આપણને દેખાય છે, માઇક સામે વ્યાખ્યાન આપતા રાજીવ દીક્ષિતજી આપણને દેખાય છે, પરંતુ આટલું મહાન ચરિત્ર કેટલું સાદગીપૂર્ણ રીતે જીવન જીવીને ગયું એની જો નાની નાની આપણને સમજ હશે તો એ પરમાત્મા પ્રત્યે આપણને ખરેખર ગૌરવ નિર્માણ થશે. રાજીવ દીક્ષિતજી પોતાના જીવનકાળ દરમિયાન ખૂબ ટ્રાવેલિંગ કરતા હતા. એમની પાસે ત્રણ કે ચાર જોડી જ કપડાં હોય.
એ પોતાના કપડાં જાતે ધોતા હતા, કારણ કે એ ક્યારે હોટલમાં ન રહેતા હતા. ગમે ત્યારે પ્રવાસ કરવાનો થાય એ બહારનું ભોજન ક્યારે પણ ન કરતા હતા. એમના જે કોઈ પરિચિત લોકો હોય એ ટ્રેનમાં જ્યારે સફર કરતા હતા એ પોતાના ઘરે બનાવીને ભોજન રાજીવ દીક્ષિતજીને સાથે આપતા હતા અને પોતાની સાથે એ અચૂક સોય અને દોરો રાખતા હતા. કુર્તો ફાટી જાય નવો નહોતા લઈ લેતા, એની પાસે સોય અને દોરો હોય એ કુર્તાને જાતે સીવી લેતા હતા. ત્રણ કે ચાર જોડી કપડાને પોતાની સાથે રાખીને વર્ષો સુધી રાજીવ દીક્ષિતજી યાત્રા કરતા રહ્યા. આવા ઋષિતુલ્ય વ્યક્તિ કે પોતાના જીવનની અંદર એણે અપરિગ્રહનું સંપૂર્ણ રીતે પાલન કર્યું. પોતાના જીવનકાળ દરમિયાન જાણે આવી બધી મુવમેન્ટોની શરૂઆત કરી ત્યારે એમણે નક્કી કર્યું હતું કે મારા નામે કોઈ સ્થાયી સંપત્તિ ન હોવી જોઈએ. રાજીવભાઈ જ્યારે આ બધી એક્ટિવિટી કરતા હતા એમના નામનું બેંક એકાઉન્ટ પણ ન હતું. ઘણી બધી પ્રવૃત્તિઓ કરતા હતા, ફાઇનાન્સની જરૂર હતી, પરંતુ આ જે કે અર્થ આવતું હતું પોતાના વ્યક્તિગત માટે, પોતાના વ્યક્તિગત સ્વાર્થની પૂર્તિ કરવા માટે રાજીવભાઈ ક્યારેય ઉપયોગ નથી કર્યો. ત્યાં સુધી એમની વારસામાં જે કે એમને સંપત્તિ મળી હતી એ સંપત્તિ પણ એમણે રાષ્ટ્રના નામે સમર્પિત કરી દીધી હતી. આવા મહાન વ્યક્તિ એ હતા. એક વખત બન્યું એવું કે રાજીવ દીક્ષિતજીને કોઈ સ્કૂલમાં કાર્યક્રમ માટે જવાનું હતું અને એના આગલે દિવસે સફાઈ અભિયાન હતું. રાજીવભાઈને ખબર પડી કે બાળકો આવી રીતે સફાઈ અભિયાન કરવાના છે. બાળકો સાથે એ ભેગા મળીને અજાણ રીતે એ એ સ્કૂલમાં ગયા અને આખી સ્કૂલના લેટ્રિન બાથરૂમ પણ રાજીવ દીક્ષિતજીએ સાફ કર્યા હતા. આવા ઘણા ઘણા નાના નાના પ્રસંગો છે કે જે આપણે ક્યારે બહાર નથી આવ્યા, એ ક્યારે મંચ ઉપર નથી આવ્યા અને એ ક્યારે માઇક દ્વારા કહેવામાં નથી આવ્યા. આવી અનેક ઘટનાઓ, આવા ઘણા અનેક ભાવ પ્રસંગો રાજીવભાઈ પોતાના જીવનમાં સાર્થક કર્યા છે. આવું મહાન ચરિત્ર ખૂબ સારું ઉમદા કાર્ય કરીને ગયું છે. ત્યારે આપણો બધાનો પ્રયત્ન હોવો જોઈએ કે એટલીસ્ટ આપણે એને શ્રદ્ધાંજલિ આપીએ. શ્રદ્ધાંજલિ આપવાનો મતલબ એ શું છે કે ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ આવી રહી છે, રાજીવ દીક્ષિતજીનો જન્મતિથિ અને પુણ્યતિથિ, જે દિવસે એમનો જન્મદિવસ હતો એ જ દિવસે આપણા વચ્ચેથી વિદાય લઈને ગયા. તો ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ એમની પુણ્યતિથિ કે જન્મ જયંતિ આવી રહી છે, ત્યારે જે જે લોકો રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત છે, જે જે લોકો આરોગ્ય ક્ષેત્રે કાર્ય કરવા ઈચ્છે છે, જે જે લોકો આયુર્વેદમાં શ્રદ્ધા રાખે છે, જે જે લોકો ઈચ્છે છે કે આ રાષ્ટ્ર ફરી પોતાના પગ ઉપર ઊભું થવું જોઈએ, આ તમામ લોકોની એક નૈતિક ફરજ બને છે કે આપણે રાજીવ દીક્ષિતજીના વિચારો જન જન સુધી પહોંચે એવો પ્રયત્ન કરીએ. અને આપણી યુટ્યુબ ચેનલ જે છે સ્વાનંદ પરિવાર, એનું સ્વાનંદ નામ એટલા માટે છે કારણ કે રાજીવ દીક્ષિતજીનો પ્રિય કોઈ શબ્દ હતો એ સ્વાનંદ હતો. રાષ્ટ્ર પ્રત્યે કામ એટલા માટે ન કરો કે ફરજ છે, એ આનંદ માટે કરો. એટલા માટે રાજીવભાઈ જે જે કાર્ય કરતા હતા, રાજીવભાઈને જે ગૃહ ઉદ્યોગ લઘુ ઉદ્યોગના ખાદી ભંડારો જે હતા એનું નામ પણ રાજીવભાઈ સ્વાનંદ રાખતા હતા. એટલા માટે આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ રાજીવભાઈના પ્રિય શબ્દ હોવાને કારણે આપણે સ્વાનંદ પરિવાર નામ રાખ્યું છે. તો રાજીવભાઈ જે જે કોન્સેપ્ટ આપણને આપ્યા છે, પછી આરોગ્ય ક્ષેત્રનો હોય, ખેતી ક્ષેત્રનો હોય, સ્વદેશી ક્ષેત્રનો હોય, રોજગાર ક્ષેત્રનો હોય, આ તમામ ક્ષેત્રોમાં આપણાથી બનતો પ્રયત્ન આપણે કરીએ તો જ આ ત્રીસ નવેમ્બરમાં રાજીવભાઈને આપેલી શ્રદ્ધાંજલિ એ સાચી શ્રદ્ધાંજલિ હશે. ભગવાન એ અમર આત્માને શાંતિ આપે અને આપણા બધાની અંદર રાજીવભાઈનો વિચાર જન જન સુધી પહોંચાડવા માટે બળ આપે તેવી પ્રાર્થના સાથે સૌને જય હિન્દ, વંદે માતરમ.